ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રો હાલમાં બે દિવસીય ભારતની મુલાકાતે છે. ભારતે તેમને ગણતંત્ર દિવસ પર મુખ્ય અતિથિ તરીકે નિમંત્રણ આપ્યું હતું. બંને જયપુરમાં રોડ શો કર્યો હતો. આ દરમિયાન પીએમ મોદીએ ફ્રાન્સના રાષ્ટ્રપતિને ગિફ્ટ તરીકે રામ મંદિરનું મોડલ આપ્યું હતું. જે બાદ હવા મહેલ બહાર પીએમ મોદીએ રાષ્ટ્રપતિ મેક્રોન સાથે ચા પીધી હતી. ખાસ વાત તો એ છે કે ચા પીધા બાદ પીએમએ યુપીઆઈથી તેનું પેમેન્ટ કર્યું હતું. દુકાનદારે ટોકનમાં બે રૂપિયા માંગ્યા. પીએમ મોદીએ બે રૂપિયાનું યુપીઆઈ પેમેન્ટ કરી દીધું. હવા મહેલ ફર્યા બાદ ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન માટે પીએમ મોદીએ શોપિંગ પણ કરી હતી. ડબ્લ્યુટી હેન્ડીક્રાફ્ટની દુકાનમાંથી પીએમએ ખરીદી કરી હતી. પીએમ મોદી અને મેક્રોને હવા મહેલ પાસે હેન્ડીક્રાફ્ટમાંથી અમુક આઇટમ ખરીદી હતી. પીએમએ બ્લુ પોટલીની પ્લેટ પસંદ આવી હતી. પીએમએ રાષ્ટ્રપતિ મેક્રોનને ગિફ્ટ આપવા માટે બ્લુ પોટલીની પ્લેટ ખરીદી અને યુપીઆઈથી પેમેન્ટ કર્યું. તો આ દરમિયાન પીએમ મોદીએ ફ્રાન્સના રાષ્ટ્રપતિને અયોધ્યાનું રામ મંદિરનું એક મોડલ પણ ગિફ્ટ આપ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.